શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદની સ્થિતિ જોવા મળી છે. ભારે પવન સાથે માવઠું પડ્યું છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. વરસાદથી તૈયાર પાક નુકસાન જવાના આરે આવી ગયો છે, કેમ કે ખેડૂતોને તૈયાર પાકમાં વરસાદના કારણે પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. પવન સાથે વરસાદ પડ્યો છે. આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે આસપાસના તમામ વિસ્તારોમાં અંજારમાં, કચ્છમાં વરસાદની સ્થિતિ છે. કચ્છના અંજારમાં ધોધમાર વરસાદથી ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. અંજારમાં 2 કલાકમાં આશરે 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો. અંજાર શહેરના માર્ગો પર પાણી ફરી વળ્યા છે. ગાજવીજ સાથે કચ્છમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ ખાબક્યો છે. સંવાદદાતા નિધિરેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નિધિરેશ, કચ્છ અંજારમાં આસપાસના તમામ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની સ્થિતિ જોવા મળી છે, અત્યારે શું પરિસ્થિતિ?
જી, અંજારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. બપોર બાદ હવામાન વિભાગની જે આગાહી છે, આગાહીને અનુરૂપ પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો. આશરે 2 થી 4માં જે સત્તાવાર આંકડા મળે છે, 2 થી 4માં 31 mm એટલે લગભગ 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે ખેડૂતોને ભારે ચિંતા વ્યાપી છે, કારણ કે જે આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તારમાં પણ આવો જ વરસાદ, ધોધમાર વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદના કારણે ગાંધીધામ, આદિપુર, અંજાર સહિતના વિસ્તારોમાં માર્ગો ઉપર પણ પાણી ફરી વળ્યા હતા અને તેના કારણે જે વાતાવરણ બન્યું છે, વાતાવરણ પણ અત્યારે ચોમાસા જેવું વાતાવરણ હોય એવું થઈ રહ્યું છે. જી ધરા.
બિલકુલ નિધિરેશ, આભાર આપનો તમામ જાણકારી માટે. કચ્છ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. ગાંધીધામમાં ગાજવીજ સાથે વરસ્યો છે કમોસમી વરસાદ. ગાંધીધામના અલગ અલગ તમામ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો છે. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. ભારે પવનના કારણે કેટલીક જગ્યાએ વીજ પુરવઠો પણ ખોરવાયો છે.